શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 11 માર્ચનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે અભિમાનને ફેંકી દઈએ તો સંસારમાં લાભ હાનિ ઝીલતા આવડે. સંસાર એ પરમેશ્વર પ્રાપ્તિની આડે કદી પણ આવી શકતો નથી. આપણે જોઈએ છીએ કે સંસારમાં કેટલા કેટલા લોકો સાથે કેવો જાત જાતનો સંબંધ આપણને બંધાય છે. મા બાપ, બૈરા છોકરા, ભાઈ બહેન, બીજા સગા વહાલા મિત્રો અને બીજાઓ, એ બધાનો ઉત્તમ ઉપયોગ કરવો હોય તો એ બધાની સાથે વ્યવહાર કરતાં આપણે આપણા બધા કર્મો એક હરિસ્મરણના દોરામાં પરોવીને કરીએ કે જેથી એ બધાની સાથેનો સંબંધ મૈત્રીભર્યો રહેશે અને સંસાર ખૂબ સુખદાયક બનશે. કંઈ નહીં તો તાપદાયક તો નહીં જ થાય. એ બધાની સાથે સંબંધ બગડવામાં આપણું અભિમાન, અહમપણું વિશેષ કરીને કારણભૂત બને છે. એ અભિમાન શ્રીમંતોને જ હોય છે એમ નથી, ગરીબોને પણ તે છોડતું નથી. પુરાણમાં આપણે વાંચીએ છીએ કે ભગવાને જ્યારે હિરણ્યકશિપુને ખોળામાં સુવાડીને તેનું પેટ ચીરવા માંડ્યું ત્યારે અભિમાનથી તેનો હાથ તલવાર પર જ ગયો. પ્રત્યક્ષ ભગવાન સામે હોવા છતાં પણ તેણે કંઈ હાથ જોડ્યા નહીં.
આ કેટલું અભિમાનનું જોર છે! ગરીબ લોકો પણ આ અભિમાનનો શિકાર કેવા બની જાય છે. એકવાર એક ભિખારી એક જણના બારણે આવીને ભીખ માગવા લાગ્યો તો એ ગૃહસ્થે તેને એમ કહ્યું કે અરે, તને કંઈ કાળવેળનું ભાન ખરું કે નહીં? એટલે તે ભિખારી બોલ્યો કે અરે જા જા, મને કંઈ તારા એકલાનું જ ઘર નથી, ગામમાં આવા તો સેંકડો ઘરો છે. જુઓ, અભિમાનનો તંતુ કેટલો ઊંડો ઉતરેલો હોય છે તે. અભિમાન એ ખેતરમાં ઉગી નીકળનારા ઘાસ જેવું છે. જ્યાં સુધી બધું ઘાસ સમૂળ કાઢવામાં નહીં આવે ત્યાં સુધી ઉત્તમ પાક હાથમાં આવતો નથી. તે પ્રમાણે અભિમાનનો સંપૂર્ણપણે નાશ થાય નહીં ત્યાં સુધી પરમેશ્વરી કૃપાનો પાક ઉતરવાનું શક્ય જ નથી. ફણસ ચીરવામાં એક ધ્યાન રાખવું પડે છે. હાથ પર તેલ લગાડીને પછી તેને કાપીને તેમાંનો ગર કાઢવો પડે છે કે જેથી હાથને ચીંક નહીં લાગે અને ગર જલ્દીથી નીકળે. તે પ્રમાણે નામ લઈને સંસાર વ્યવહાર કરીએ તો અભિમાનનો કે વિષય વાસનાનો ચીક લાગતો નથી અને પરમેશ્વરી કૃપારૂપ ગર હસ્તગત કરી શકાય છે. આ અહમપણાને, દેહાભિમાનને ફેંકી દઈએ તો સંસારમાં લાભ હાનિ હસતા રમતા ઝીલતા આવડે. નાના બાળકો વરસાદમાં કાગળની નાની નાની હોડીઓ બનાવીને પાણીમાં તરતી મૂકે છે અને તેમાં હોડી તરી તો હસે છે અને બુડી જાય તો એ હસે છે. એવી રીતે સંસારના સુખ દુઃખ હસતા રમતા ઝીલવા જોઈએ અને તે ફક્ત નામથી જ સાધી શકાય છે. નામ સ્મરણ એટલે કે તું છે હું નહીં એ સ્થિતિ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.